થોડા સમય પહેલા એક અહેવાલ આવ્યો હતો. અહેવાલમાં એક ભ્રષ્ટાચારની વાત કરવામાં આવી હતી. મનરેગામાં ખૂબ મોટા ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા અને એ આરોપમાં મંત્રીના દીકરાઓના નામ આવ્યા. મંત્રીનું નામ બચુ ખાબડ અને એમના પુત્રોએ આ કૌભાંડ કર્યું હોય, 71 કરોડ જેવું મોટું કૌભાંડ હતું અને એમની સામે કાર્યવાહી કેમ નહીં એવા સવાલ હતા. ત્યારે આજે એ કાર્યવાહી થઈ છે. મંત્રી બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે અને બીજો જે પુત્ર એમાં સંડોવાયેલો હતો એને પણ શોધવાની કામગીરી શરૂ થઈ છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. દાહોદ મનરેગા કૌભાંડ મામલે બચુ ખાબડના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. દેવગઢ બારિયા તેમજ ધાનપુર તાલુકામાં મનરેગા યોજના હેઠળ કરોડો રૂપિયાનું કૌભાંડ ચાલતું હતું. પોલીસે મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને તાત્કાલિક અત્યારે જે TDO છે દર્શન પટેલ એની ધરપકડ કરી છે. થોડા દિવસ અગાઉ DID નિયામક દ્વારા 35 એજન્સી સામે રૂપિયા 71 કરોડના કૌભાંડની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડનું નામ હતું અને બધાએ એવો સવાલ કર્યો કે વાળ થઈને ચીભડા કરે એવી રીતના મંત્રીના જ દીકરાઓ જ્યારે આવા મોટા કૌભાંડ કરતા હોય ત્યારે એ મંત્રીના દીકરા છે એટલે એની સામે કાર્યવાહી નહીં, એ ક્યાંનો ન્યાય છે? તે બાદ પોલીસે બળવંત ખાબડ અને પછી તાત્કાલિક અત્યારે TDO દર્શન પટેલની ધરપકડ કરી છે. પહેલાં એમની પૂછપરછ કરવામાં આવી. કિરણ ખાબડે અત્યારે ક્યાંક ભાગી ગયા છે એટલે એની શોધખોળ પણ થઈ રહી છે. પણ મનરેગામાં વર્ષ 2021થી 25 વચ્ચે થયેલા કામોમાં ગેરરીતિ આચરવામાં આવી હતી એવા આક્ષેપ હતા. રૂપિયા 71 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર હતો અને એ ભ્રષ્ટાચાર સામે પગલાં લેવા ખૂબ જરૂરી હતા. દાહોદ પોલીસે ભ્રષ્ટાચાર અંગે ફરિયાદ દાખલ થતાની સાથે જ અલગ અલગ એજન્સીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી અને પછી દેવગઢ બારિયામાંથી 28 અને ધાનપુરમાંથી 7 એજન્સી વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ આ લોકોની ધરપકડ કરી છે. સાથે જેટલા કોન્ટ્રાક્ટર હતા, જેટલા પણ લોકોના નામ એમાં સંડોવાયેલા હતા એ બધાની તપાસ શરૂ કરી છે. જ્યારે આ આખું કૌભાંડ બહાર આવ્યું ત્યારે મંત્રી બચુભાઈ ખાબડને ખૂબ સ્પષ્ટ રીતના અલગ અલગ મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે તમારા દીકરાઓની જે વાત છે, જે કૌભાંડની વાત છે, એમાં તમે શું કહેશો? કારણ કે આગોતરા જામીન લઈ લીધા હતા. જ્યાં સુધી હજી તો ગુનો પણ નહોતો નોંધાયો એના પહેલાં આગોતરા જામીન એમના દીકરાઓએ લઈ લીધા હતા, એટલે દાળમાં કંઈક કાળું હતું એ પહેલેથી ખબર હતી. મંત્રી બચુ ખાબડે પહેલાં ના પાડી કે ના, એવું કશું જ નથી, હજી નામ સામે નથી આવ્યું, હજી કંઈ પ્રૂફ નથી આવ્યા, ત્યાં સુધી કશું જ નહીં થાય. હવે નામ પણ સામે છે, પ્રૂફ પણ સામે છે અને બંનેની ધરપકડની કાર્યવાહી થઈ રહી છે. એકની ધરપકડ થઈ રહી છે, એકની શોધખોળ થઈ રહી છે. હવે મંત્રી સામે શું એક્શન લેવાય છે કે પછી દાહોદ પોલીસ આગળ જતા શું કરે છે, માત્ર દેખાડા પૂરતી ધરપકડ છે કે પછી ખરેખર ભ્રષ્ટાચારની સામે લડવાની વાત છે, તે સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.